નમસ્કાર મિત્રો, તારીખ અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના રોજ મચ્છુ નદી પરનો મચ્છુ બે ડેમ તૂટ્યો. એ ઘટનાને આ વર્ષે બે હજાર ચોવીસની સાલમાં અગિયાર ઓગસ્ટના રોજ પિસ્તાળીસ વર્ષ પૂર્ણ થઈ જશે. આજે આ ઘટના વિશે આપણે વિગતવાર વાત કરતા પહેલા તેના વિશેનું થોડું બેકગ્રાઉન્ડ જાણી લઈએ. રાજકોટ જિલ્લાના અગિયાર હજાર તેતાલીસ ચોરસ કિલોમીટરના પ્રદેશમાં ભાદર, આજી અને મચ્છુ એમ ત્રણ નદીઓ મુખ્ય છે. મચ્છુ નદીનું ઉદ્ભવસ્થાન જસદણ તાલુકાના દહિંસરા ગામ પાસે છે. આ નદી એકસો સુડતાલીસ કિલોમીટર લાંબી છે અને તેનું મોટાભાગનું વહેણ રાજકોટ જિલ્લામાં છે. આ પ્રવાસ દરમિયાન બેણિયા, મસોરો, આસોઈ, ખારોડિયો, બેટી, લારવો, અંધારી વગેરે નાની નાની નદીઓ મચ્છુ નદીમાં ભળીને તેના પ્રવાહને સમૃદ્ધ કરે છે. આ નદીમાં લગભગ ઓગણીસો ચોરસ કિલોમીટરના વિસ્તારમાંથી પાણીનો જથ્થો આવે છે. જસદણ, રાજકોટ, વાંકાનેર, મોરબી અને માળિયા તાલુકામાં ઉત્તર તરફ આગળ વધીને મચ્છુ નદી માળિયાના આંજિયાસર ગામ પછી કચ્છના નાના રણમાં પૂરી થાય છે. આ નદી દરિયામાં ભળતી નથી. આ નદીના ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યા બાદ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે. ભૂતકાળમાં ત્રણ વખત એવું બન્યું છે કે મચ્છુ નદીએ તેના પૂરથી વ્યાપક તારાજી ફેલાવી દીધેલી. તારીખ એકવીસથી ત્રેવીસ જુલાઈ અઢારસો ચોરાણું, પચીસથી સત્યાવીસ જુલાઈ ઓગણીસો સત્યાવીસ અને બારથી ચૌદ જુલાઈ ઓગણીસો પચાસ એમ ત્રણ ત્રણ વખત બે કાંઠે ઉભરાયેલી નદીએ મોરબી તથા વાંકાનેર ઉપરાંત કેટલાક ગામોને ખુવાર કર્યા. પૂરનિયંત્રણ નહીં પણ સિંચાઈના હેતુ માટે પહેલા ઓગણીસો એકસઠમાં વાંકાનેરથી ત્રેવીસ કિલોમીટર દૂર મચ્છુ એક ડેમ બાંધવામાં આવ્યો. ત્યારબાદ મોરબીથી છ કિલોમીટર ઉપરવાસમાં ઓગણીસો બોતેરમાં મચ્છુ બે ડેમનું બાંધકામ કરવામાં આવ્યું. મચ્છુ બે ડેમનો પાળો અર્થફિલ પ્રકારનો બાંધવામાં આવ્યો. આ પ્રકારના બંધમાં બાંધકામ સિમેન્ટ કોન્ક્રીટનું હોતું નથી. તે નક્કર પથ્થરો, કાંકરા અને માટી વડે બનાવવામાં આવે છે, જેમાં એક પછી એક થરને રોલર વડે પ્રેસ કરવામાં આવે છે અને પાળાની બંને તરફ કાંકરાના અને પથ્થરના થર વડે ઢાંકવામાં આવે છે. મચ્છુ બે ડેમની બંને તરફના પાળા સહિતની લંબાઈ ચાર કિલોમીટરની થઈ. આમ ઉપરવાસના મચ્છુ એક ડેમ કરતા મચ્છુ બે ડેમ મોટો બન્યો. આ બધી વિગતો જાણ્યા પછી હવે એ જાણીએ કે ડેમ કયા કારણોસર તૂટ્યો. સૌ પહેલા તો કુદરતી પરિબળોની ભૂમિકા આવે છે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં બે મોટા ડિપ્રેશન રચાયા, જેના કારણે મચ્છુ નદીના ઓગણીસો ચોરસ કિલોમીટરના નિતાર પ્રદેશમાં મુશળધાર વરસાદ પડ્યો તથા બંગાળના ઉપસાગર તરફથી આવતા વાદળોએ વરસાદનો ઉમેરો કર્યો, જેના લીધે અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના રોજ મોરબી અને નજીકના વિસ્તારોમાં બસો સાડત્રીસ મિલીમીટર વરસાદ પડ્યો, જે દૈનિક સરેરાશ કરતાં એકસો ત્રાણું ટકા વધુ હતો, એટલે કે ડબલ જેટલો હતો. ઓગસ્ટ માસના બીજા અઠવાડિયામાં પાણીની સપાટી જેમ જેમ વધી તેમ તેમ મચ્છુ એક અને મચ્છુ બે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા.
જેના લીધે માળિયા ખાતે પાણી ભરાયા અને નદીનું ગામમાં પાણી પ્રવેશ્યું. આ સંકટ જોતા માળિયાના મામલતદાર તારીખ અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના રોજ વહેલી સવારે મોરબી પહોંચ્યા અને મોરબી નગરપાલિકાના પ્રમુખને મળીને મચ્છુ ડેમના બે દરવાજા બંધ કરાવવા વિનંતી કરી. માળિયા પરના સંભવિત જળસંકટનો ખ્યાલ આવ્યા પછી નગરપાલિકાના પ્રમુખ માળિયાના મામલતદાર સાથે મોરબીથી છ કિલોમીટર દૂર જોધપુર ગામ પાસે આવેલા મચ્છુ ડેમની મુલાકાતે જવા નીકળ્યા અને ત્યાં પહોંચીને ફરજ પરના એન્જિનિયરને મળ્યા. એન્જિનિયરને માળિયા કરતા મોરબીની ચિંતા વધુ હતી. ડેમની પાછળના ચાર કિલોમીટર પહોળા સરોવરમાં પાણીની સપાટી સતત વધતી હતી, જેના લીધે ડેમનો પથ્થર અને માટીનો બંધ તૂટવાની સંભાવના હતી અને જો માટીનો બંધ તૂટે નહીં તો ડેમ ઓવરફ્લો થઈને નીચેના ગામમાં અને મોરબીમાં પાણી ભરાય તેમ હતું. જેથી એન્જિનિયરે દરવાજા બંધ ન કરવા સલાહ આપી અને એવી સલાહ આપી કે મોરબીના નીચાણવાળા વિસ્તારો જેમ બને તેમ જલ્દી ખાલી કરાવો. નીચાણવાળા વિસ્તારો ખાલી કરવાની સૂચના નગરપાલિકાના પ્રમુખે મોરબીના પોલીસ ખાતાને આપવાની હતી, પરંતુ ડેમ પરનો ટેલિફોન ઘણા દિવસોથી ડેડ હતો, એટલે મામલતદાર અને પ્રમુખ તાત્કાલિક મોરબી જવા નીકળ્યા. રસ્તામાં પહેલી ફેક્ટરી આવી ત્યાં ફોન કરવા ગયા. અહીં પણ ટેલિફોન બંધ હતો. સવારે સાડા નવ વાગી ચૂક્યા હતા. રસ્તામાં આગળ જતા ટેલિફોન એક્સચેન્જ હતું, પરંતુ એક્સચેન્જ બંધ હતું, જેથી બધા સ્થાનિક ટેલિફોન પણ બંધ હતા. રાજકોટ ખાતેના જિલ્લા હેડક્વાર્ટરને સમયસર જાણ કરવાનું પ્રમુખને જરૂરી લાગ્યું. ટેલિફોનના અભાવે પોલીસ ખાતાના લોંગ રેન્જ વાયરલેસથી જ મેસેજ મોકલી શકાય તેમ હતો, પણ એ વાયરલેસ ઘણા દિવસોથી બંધ હતો. આમ ગંભીર કટોકટી વખતે જ સંદેશાવ્યવહાર બંધ હોવાથી મોરબીને એકલું પાડી દીધું. મોરબીની બહાર કોઈને ખબર જ ન હતી કે મોરબીની ઉપર કેવી સંભવિત આફત આવવાની છે. પ્રમુખ દ્વારા મચ્છુ બે ડેમની સ્થિતિ જાણ્યા પછી નીચાણવાળા વિસ્તારના લોકોને બીજે ખસેડવાનું કામ શરૂ કરવામાં આવ્યું અને બાકીના વિસ્તારમાં લાઉડ સ્પીકરવાળી એક પોલીસ જીપ દ્વારા અમુક વિસ્તારોમાં સૂચના આપવામાં આવી. આ તરફ મચ્છુ નદીનું રૌદ્ર સ્વરૂપ તેની પરાકાષ્ઠાને વટાવી રહ્યું હતું. દર કલાકે પાણીનું લેવલ એક ફૂટ જેટલું વધતું હતું. ડેમના ઉપરવાસમાં છેલ્લા ત્રીસ કલાક સુધી મુશળધાર એકધારો વરસાદ પડ્યો હતો, એટલે બંધ પાછળનું પાણી પાણી ઉપરથી વહીને બીજી તરફ ઘૂઘવાટી બોલાવતા ધોધ સ્વરૂપે પડતું હતું. આ ઉભરો દસથી બાર ફૂટની જાડાઈનો હતો. પાણીની જાવક કરતા આવક અઢી ઘણી વધુ હતી. આટલા મોટા પ્રમાણમાં પાણીના દબાણને મચ્છુ બે ડેમ લાંબો સમય ખમી શકે તેમ ન હતો, કારણ કે તેનું બાંધકામ પૂરનિયંત્રણના હેતુને નજરમાં રાખીને કરવામાં આવ્યું ન હતું. બનવાકાળ બપોરે સવા ત્રણ વાગ્યે બન્યું.
બંધની ઉપર વહેતા પાણીના દસથી બાર ફૂટ જાડા ઉભરાએ વારાફરતી ડાબી અને જમણી બાજુના બાંધકામમાં કડાકાભેર મોટા ભંગાણો પાડ્યા અને બંધનો પાળો તૂટતાની સાથે જ મચ્છુનો વિનાશક જળપ્રવાહ ઘૂઘવાટી બોલાવતો જેમ આગળ વધતો ગયો તેમ બંને કાંઠાના ગામોને તાણતો ગયો. આ પ્રવાહ મોરબી તરફ આગળ વધતો ગયો અને મોરબીમાં પ્રવેશ્યો. મોરબીમાં પ્રવેશતાની સાથે જ સરેરાશ દસ મીટર જાડી પાણીની ચાદરે ત્યાંના મકાનોને પળવારમાં જ પૂંઠાના મકાનોની જેમ હાલત કરીને પાણીની નીચે સમાવી લીધા. રસ્તા, શેરીઓ અને દુકાનો સહિત બધું પાણી નીચે અદૃશ્ય થતા મોરબીનો નકશો ભૂંસાવા લાગ્યો. ઊંચા તેમજ પાકા મકાનોના અવરોધોને કારણે જે પાણી આજુબાજુ ફેલાયું તેમણે ખુલ્લા રસ્તાઓ તથા શેરીઓ પર પાણીનું લેવલ એટલું વધાર્યું કે વીજળી અને ટેલિફોનના તાર સુધી પહોંચી ગયું. કોઈ માણસ કે પશુ ત્યાં બચી શકે તેવી સ્થિતિ ન હતી. પાણીના સખત વહેણ સાથે જે વહી ન ગયા એવા ઘણા મૃતદેહો તાર ઉપર લટકતા રહી ગયા. ધસમસતા પાણીમાં સ્ત્રી, પુરુષો અને બાળકો તણખલાની માફક તણાયા અને તેની મરણ ચીસોએ વાતાવરણને કંપાવી નાખ્યું. આ ચીસો તેના મૃત્યુ બાદ જ શાંત થઈ. જે લોકો તત્કાળ ન મર્યા તેમને મદદ માટેના પોકારોનો કશો પ્રતિસાદ ન મળ્યો. મચ્છુના તાંડવે અનેક કુટુંબોને એકમેકથી વિખૂટા પાડી દીધા. ક્યાંક માતા પિતાએ તેની સગી આંખે દીકરા દીકરીઓને ડૂબતા જોયા તો ક્યાંક સંતાનો માતા પિતાના દયનીય મોતના સાક્ષી બન્યા. કોઈપણ કુદરતી આફતનો સૌથી વધુ ભોગ બને છે તેવા નીચલા અને મધ્યમાંથી વર્ગના લોકો આફતમાં પણ કાચા મકાનોના કારણે સૌથી વધુ ભોગ બન્યા. અગિયાર ઓગસ્ટનો કાળરાત્રિ જેવો દિવસ આથમ્યો, પણ મચ્છુ નદીના પાણી ઓસરવાના નિશાન જણાતા ન હતા. મોતની પછેડી ઓઢવાની નોબત જેના માથે ન આવી તેમના માથે રાત્રિનો અંત અંધારપટ ઉતર્યો. એક તરફ જળબંબાકાર મોરબીમાં લાપતા સ્વજનોને ક્યાં શોધવા તેની મૂંઝવણ હતી, તો બીજી તરફ અંધકારમાં કશી દિશા સૂઝ રહી ન હતી. ટાઇલ્સ, ચીનાઈ માટીના વાસણો અને વોલ ક્લોક જેવી વસ્તુ બનાવતા લગભગ બધા કારખાનામાં મશીનો પર ટનબંધ કીચડ તથા કાંપના થર જામી ગયા અને કરોડો રૂપિયાનો માલ ધોવાણમાં ગયો. એવી જ હાલત બેંકો સહિતના મકાનોમાં ચલણી નોટોના થયા. રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ પાણીનું લેવલ ધીમે ધીમે નીચું આવવા લાગ્યું. સવારે પ્રથમ સૂર્યકિરણો પથરાયા ત્યારે પેરિસ ઓફ the East તરીકે ઓળખાતું મોરબી સ્મશાન બની ચૂક્યું હતું અને વાતાવરણમાં સન્નાટો વ્યાપેલો હતો. દરેક રસ્તા પર અને શેરીમાં મૃતદેહો પડ્યા હતા, જેની સંખ્યાનો અંદાજ માંડવો પણ મુશ્કેલ હતો. એવું કહેવાય છે કે આવી મુશ્કેલ સ્થિતિમાં પણ અમુક લોકોએ મૃતદેહ ઉપરના ઘરેણાની ચોરી કરી. ફૂલાઈ ગયેલા અને નરમ પડેલા મૃતદેહોમાંથી વધુ ઘરેણાં જલ્દીથી લઈ શકાય એ માટે અમુક લોકોએ રૂ જેવા પોચા થઈ ગયેલા કાન અને નાક સહિત ઘરેણાં લઈ લીધા અને પછી નિરાંતે ઘરેણાને કાન નાકથી છૂટા પાડ્યા. ઘણા ઘરોમાં સોના ચાંદીના ઘરેણાં તથા લગડીઓની ચોરી થઈ. લોકોએ ભેગું કરેલું પળવારમાં જ ગાયબ થઈ ગયાનો જીવંત અને તાજો દાખલો આંખ સામે હોવા છતાં માણસની લાલચે માણસાઈ મુકાવી અને આવી હાલતમાં પણ ચોરી કરાવી.
અને છેલ્લે ગુજરાતના ઇતિહાસમાં અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના આ ગોઝારા દિવસમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના પવિત્ર આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના. આ વિડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.